Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જે તમે ગમે ત્યારે ઇન્સ્ટન્ટ તમને ભૂખ લાગે ત્યારે તમે તેનો ઉપયોગ કરી શકો છો. વળી જ્યારે પણ આપણને દાળ, શાક, કઢી કે બીજા કોઈ પણ નાસ્તો ન બનાવવો હોય ત્યારે જો આપણે આ મસાલો બનાવીને સ્ટોર કરીને રાખ્યો હશે તો આ મસાલો આપણને એકદમ ઇન્સ્ટન્ટ અચાનક ભૂખ લાગે ત્યારે આપણને ખૂબ જ કામમાં આવે એવો આ મસાલો છે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વળી આ રેસીપી છે એ આપણે મનગમતા ફ્લેવરમાં પણ બનાવી શકીએ છીએ અને નાનાથી લઈને મોટાને દરેકને ખૂબ પસંદ આવશે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં તો પેનની અંદર 2 ચમચી આપણે તેલ ગરમ કરી લેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 2 ચમચી સફેદ તલ ઉમેરી દેવાના, થોડીક હળદર ઉમેરી દેવાની અને અડધી મિનિટ સુધી આપણે તેને હલાવી લેવાનું. આપણા તલ છે એ બધા તતડી જાય એટલે કે ચટકવા લાગે પછી આપણે તેની અંદર અહીં મેં એક વાટકી સિંગદાણાને શેકીને તેના ફોતરા દૂર કરીને મિક્સર જારમાં તેને પીસી લીધા છે. પછી આપણે એક વાટકી આ ભૂક્કો જે આપણે તૈયાર કર્યો છે સિંગનો, એ ભૂક્કો આપણે અંદર પેનની અંદર ઉમેરી દેવાનો અને તેને મિક્સ કરી લેવાનો અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની, જેથી આપણો મસાલો છે એ બરાબર બળી ન જાય કે તેમાં દાજની સ્મેલ ન આવી જાય. હવે આપણે તેની અંદર મસાલો જોઈએ તો 1 ચમચી મેં તીખું લાલ મરચું આવે એ ઉમેરેલું છે. કલર માટે કાશ્મીરી 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને ફ્લેવર માટે મેં અહીં 3 ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરેલો છે. પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આ મસાલાને આપણે ધીમી ફ્લેમ ઉપર સતત આપણે તેને હલાવી લેવાનો છે. હવે ફ્લેવરની વાત કરીએ તો તમે તેની અંદર પાઉંભાજી મસાલાની જગ્યાએ પેરી પેરીનો મસાલો, મેગી મસાલો, પિઝા પાસ્તા સિઝનિંગ મસાલો, દાબેલીનો મસાલો કે તમને કોઈ પણ જે ફ્લેવર પસંદ હોય ને એ તમે ઉમેરી શકો છો. કારણ કે આ બધા ફ્લેવર એવા છે કે જે નાનાથી લઈને મોટાને દરેકને ખૂબ ભાવતા હોય છે. તો આ ફ્લેવર ઉમેરવાથી આપણો જે સિંગનો જે ભૂક્કો છે એની અંદર આ બધો ફ્લેવર આવી જશે. તો આપણો મસાલો તૈયાર થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે મારી પાસે સવારની એક રોટલી પડી છે. કહેવાય ને કે ઇન્સ્ટન્ટ ક્યારે કામમાં આવે, તો કે આ રીતે આપણી પાસે રોટલી, ભાખરી, પૂરી ગમે તે પડ્યું હોય કે પછી ખાખરા પડ્યા હોય તો તેની ઉપર પણ આપણે ઘી કે બટર લગાવીને આ રીતે આપણે મસાલો ઉપર પાથરી દેવાનો અને આપણે જો તેની અંદર છીણેલું ચીઝ છે કે બટર છે, પનીર છે, થોડાક શાકભાજી પણ આપણે ઉમેરી શકીએ છીએ અને ઇન્સ્ટન્ટ આપણે તેને ખાઈ શકીએ છીએ. તો રેસીપી તમને થોડી પણ જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી.